હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Cooking with Gujju Girlમાં. મિત્રો, માર્કેટમાં સરસ એવા આમલા આવવા લાગ્યા છે. આમલાની ફૂલ સિઝન છે, તો ચલો આજે Aamla candy બનાવીશું. અહીંયા મેં 500 ગ્રામ આમલા લીધા છે અને એને સરસ રીતે આ રીતે વોશ કરી લીધા છે. પછી એને મેં આ રીતે સ્ટીમ કરવા મૂકી દીધા છે. 10થી 15 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લેવાના છે અને પછી આ રીતે જોઈશું તો એ સરસ જો બધી કળીઓ ખુલી ગઈ હોય તો સમજી લેવાનું કે આપણા આમળા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે એને સાઈડમાં ઉતારી અને ઠંડા થવા રાખી દઈશું. ઠંડા થઈ જાય પછી આપણે એને આ રીતે આમળાને આ રીતે આમ પ્રેસ કરીશું એટલે બધી કળીઓ એની ખુલી જશે અને એમાંથી બધા ઠળિયા આપણે કાઢી લેવાના છે અને બધી કળીઓ અલગ અલગ કરી લેવાની છે. આ રીતે આપણે બધા આમળા છૂટા પાડી લઈશું અને પછી આપણે એને ક્રશ કરવાના છે. એટલે એક મિક્સર જારમાં મેં બધા જ આમળાને એડ કરી લીધા છે. આપણે મિત્રો પાણી વગર એને ક્રશ કરવાના છે. થોડી તકલીફ પડશે પહેલાં, પણ પછી ધીમે ધીમે સરસ એવું સ્મૂથ પેસ્ટ બની જશે. આ રીતે આપણે એને સ્મૂથ પેસ્ટમાં પીસી લેવાના છે. પછી એક આપણે નોનસ્ટિક કઢાઈમાં એને એડ કરી દઈશું. મિત્રો, કઢાઈ થોડી જાડી લેવી જેથી નીચે ચોંટે નહીં અને બધું જ પેસ્ટ એમાં આપણે એડ કરી લેવાની છે. અને આપણે જેટલા જ આમળા લીધા છે એટલી જ વજનમાં ખાંડ પણ એમાં એડ કરવાની છે. મેં અહીંયા થોડી ઓછી ખાંડ એડ કરી છે, કેમ કે મને ખટ્ટા મીઠા પસંદ છે એટલે, પણ તમે થોડી વધારે પણ એડ કરી શકો છો. જેટલું આમળાનું વજન છે એટલી જ ખાંડ એડ કરી શકો છો. મેં અહીંયા એક અડધા લીંબુનો રસ પણ એડ કરી દીધો છે અને આ રીતે આપણે એને મિક્સ કરતા જવાનું છે. એમાં આપણે અડધી ચમચી સંચર, અડધી ચમચી જેવું નમક અને અડધાથી પણ ઓછી ચમચી સૂંઠ પાવડર એડ કરવાનો છે અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પેસ્ટ આપણી ધીમે ધીમે આમ ઘાટી થતી જશે. જેમ જેમ એનું પાણી સુકાશે એમ એમ એ ઘાટી થઈ જશે. એકદમ પેશન્સ સાથે આપણે એને આ રીતે સ્ટર કરતું રહેવાનું છે, કેમ કે ધીમા તાપે આપણે કરીએ છીએ એટલે એને ઘટ થતાં બહુ જ વાર લાગશે. એમાં આપણે અડધી ચમચીથી ચમચી જેવું ઘી એડ કરવાનું છે, જેનાથી આપણે એમાં શાઇનિંગ આવે.
અને એની અંદર આપણે 1 ચમચી જેવો કોર્નફ્લોર, 1 ચમચી પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી અને પછી આપણે આમાં એડ કરી દેવાનો છે. કોર્નફ્લોર એડ કરવો એ ટોટલી ઓપ્શનલ છે, જો તમે સ્કીપ પણ કરી શકો છો. કોર્નફ્લોર એડ કરવાથી જલ્દી ફટાફટ થીક થઈ જાય એની માટે એડ કર્યો છે. આ રીતે ધીમે ધીમે પેસ્ટ થોડી કલર પણ ચેન્જ થશે અને ઘાટી પણ થઈ જશે. એકદમ એકદમ હાર્ડ અને સરસ એવી એકદમ પાણી સુકાઈ જાય એટલી પેસ્ટ રહે પછી આપણે એને કોઈ વાસણમાં કાઢી લેવાનું છે અને એને ઠંડુ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી એકદમ હાર્ડ થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે એને આવી રીતે નાના નાના બોલ કરી લેવાના છે. તમે સાઇઝમાં બોલ નાના મોટા તમારી હિસાબથી કરી શકો છો. આ રીતે નાના નાના બોલ કરી દેવાના છે. મિત્રો, થોડી પેસ્ટ આ એવી જ થશે કે હાથ પર થોડી ચીપકશે. જો હાથ પર ચીપકે તો તમે વચ્ચે થોડા હાથ વોશ કરીને પછી ફરીથી કરશો એટલે પાછા નહીં ચીપકે. અને પછી બધી જ બોલ બની જાય એટલે એની ઉપર આપણે દળેલી ખાંડ એડ કરી દેવાની છે, એટલે એ બોલ એકબીજા સાથે ચીપકે નહીં. ચલો હવે આપણે ટેસ્ટ કરીશું. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. અને ખરેખર કેન્ડી બહુ જ ખટ્ટી મીઠી અને બહુ જ મસ્ત બની છે, બહાર જેવી. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો.